તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો 75 દિવસ પછી ચૈતરભાઈ વસાવા આવી રહ્યા છે જેલની બહાર. આ સૌથી મોટામાં મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે. ચાલો દર્શક મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. લગાતાર 75 દિવસ સુધી ચૈતરભાઈ વસાવા જેલમાં રહ્યા, એમને જેલનું ખાવાનું ખાધું, એમના પરિવાર સાથે ન મળ્યા, પરંતુ 75 દિવસ પછી શું ખરેખર ચૈતરભાઈ વસાવા વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર આવી રહ્યા છે? લાઈવ સમાચાર મિત્રો આજના આ વિડીયોની અંદર તમને આપવાની કોશિશ કરીશ, એટલે ખાસ કરીને દર્શક મિત્રો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે અત્યાર સુધી વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા એ વડોદરાની મધ્યસ્થ જેલની અંદર રહ્યા, એમના જામીન કોર્ટની અંદર નામંજૂર થયા. એમના જામીન જ્યારે કોર્ટની અંદર નામંજૂર થયા ત્યારે દર્શક મિત્રો ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ ગયા અને હાઈકોર્ટમાંથી મિત્રો ચૈતરભાઈ વસાવાને સારા સમાચાર મળી ગયા, એટલે કે ચૈતરભાઈ વસાવા હવે 75 દિવસ પછી જેલની બહાર આવશે. ચાલો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ, તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વાત કરવામાં આવે તો ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જે લગભગ 2 મહિના ઉપર થઈ ગયું એ જેલની અંદર રહ્યા, એમના જામીન નામંજૂર થયા. કોર્ટની અંદર જ્યારે 11 સપ્ટેમ્બર 2025ના રોજ ચૈતરભાઈ વસાવાના જામીન નામંજૂર થયા. જ્યારે દર્શક મિત્રો ચૈતરભાઈ વસાવાના જામીન નામંજૂર થયા ત્યારે ચૈતરભાઈ વસાવાને તરત જ હાઈકોર્ટમાં લઈ જવામાં આવ્યા. જ્યારે દર્શક મિત્રો ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવ્યા ત્યારે શું ખરેખર હાઈકોર્ટમાંથી ચૈતરભાઈ વસાવાને રાહત મળી કે કેમ, એ તમને આજના વિડીયોની અંદર માહિતી આપું. તો ચોક્કસપણે કહી શકાય મિત્રો કે જ્યારે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટની અંદર લઈ ગયા ત્યારે મિત્રો ચૈતરભાઈ વસાવાને લઈને બહુ એટલે બહુ સારા સમાચાર મળી રહ્યા છે. આવનારા સમયમાં ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જશે એવા આપણને સમાચાર મળી રહ્યા છે. એટલે કે એમની સુનાવણી કોર્ટની અંદર તો થઈ હતી, પરંતુ એમના જામીન નામંજૂર થયા. હવે ચૈતરભાઈ વસાવાની સુનાવણી હાઈકોર્ટમાં થશે ત્યારે દર્શક મિત્રો ચૈતરભાઈ વસાવાને જામીન મળશે તો ચૈતરભાઈ વસાવા વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર આવશે. આગળના સમયમાં જે કંઈ પણ સમાચાર મળશે ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.